સત્તાપક્ષ માટે અત્યારે ગોલ્ડન ટાઈમ છે. કેમ એવું કહેવું પડે છે? કેમ કે ભારત લોકતાંત્રિક દેશ છે. Lok Sabha અને રાજ્યસભામાં દેશહિત માટે કોઈ નિર્ણય લેવાનો હોય ત્યારે સત્તા પક્ષે વિપક્ષને સાંભળવો ખૂબ જરૂરી છે, જેથી જે મુદ્દે નિર્ણય લેવાનો હોય તેમાં કોઈ સલાહ સૂચન હોય કે પછી કોઈ સુધારો કરવો હોય તો કરી શકાય. પણ અત્યારે સંસદમાં ચાલી રહેલા શિયાળુ સત્રમાં એવું નથી. સત્તાપક્ષ જે બિલ લઈને આવે તે તે જ દિવસે કોઈ ચર્ચા કે વિરોધ વિના પસાર થઈ જાય છે. ત્યારે પરમ દિવસે Lok Sabha માં ગૃહમંત્રી અમિત શાહે રજૂ કરેલું ક્રિમિનલ લો બિલ એ જ દિવસે પસાર થઈ ગયું, જ્યારે ગઈકાલે ટેલિકોમ્યુનિકેશન બિલ પણ Lok Sabha માં પાસ કરી દેવામાં આવ્યું. શું છે ટેલિકોમ્યુનિકેશન બિલ બે હજાર ત્રેવીસ અને સંચાર મંત્રી અશ્વિની વૈષ્ણવે શું કહ્યું બિલની રજૂઆતમાં, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ બારોટ. દેશમાં એકસો આડત્રીસ વર્ષ જૂના ટેલિગ્રાફ એક્ટને રદ કરી કાયદાને નવું રૂપ આપવાની રજૂઆત Lok Sabha અને રાજ્યસભામાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી હતી. અત્યાર સુધી ચાલી રહેલા ટેલિગ્રાફ એક્ટમાં ઘણી બધી ક્ષતિઓ હોવાની તથા આધુનિક સમયની બદલાતી પરિસ્થિતિ વચ્ચે લોકોની સુરક્ષાને ધ્યાને લઈ ટેલિકોમ્યુનિકેશન બિલ Lok Sabha માં રજૂ કરી હોવાની વાત કેન્દ્રીય ટેલિકોમ મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી હતી. બિલ રજૂ કરતા અશ્વિની વૈષ્ણવે કહ્યું કે બે હજાર ચૌદમાં માત્ર છ પોઈન્ટ પાંચ લાખ ટેલિકોમ ટાવર હતા, જ્યારે આજે પચીસ લાખ કરતાં પણ વધારે ટેલિકોમ ટાવર છે. ઇન્ટરનેટની બ્રોડબેન્ડ સુવિધાનો લાભ લેનારા એક પોઈન્ટ પાંચ કરોડ લોકો હતા, આજે પંચ્યાસી કરોડ કરતાં વધુ લોકો બ્રોડબેન્ડ યુઝર્સ છે. વધુમાં ચૌદ મહિનાની અંદર ચાર લાખ જેટલા ફાઇવજી ટાવર ઇન્સ્ટોલ થયા છે. આજે પંચ્યાસી ટકા ટાવરોની પરમિશન એન્ટરનું બટન દબાવતા જ ઝીરો ટાઈમમાં મળી જાય છે. Lok Sabha માં જે ટેલિકોમ્યુનિકેશન બિલ પાસ રજૂ કરવામાં આવ્યું તેની છણાવટ કરતા સંચાર મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે વપરાશકર્તાઓ સાથે છેતરપિંડી ન થાય, એટલે કે બેંકના નામે ફ્રોડ કોલ કરી લોકો પાસેથી લાખોની ઉઠાંતરી રોકવા આ બિલ સક્ષમ છે. હવે ટેલિકોમ્યુનિકેશન બિલની જોગવાઈ અનુસાર કેવાયસી કર્યા વિના સિમ કાર્ડ ખરીદી શકાશે નહીં અને તેમ છતાં બનાવટી સિમ લેનાર પકડાશે તો તેને ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં રાઇટ ઓફ વે રિફોર્મ્સમાં રાજ્ય સરકારને જોડી ડિસ્ટ્રિક્ટ જજના માધ્યમથી રાઇટ વે ઓફ રિફોર્મ્સ લાવવામાં આવશે, એટલે કે રિફોર્મ લાવવામાં રાજ્ય સરકાર ભાગીદાર હશે. નવા ટેલિકોમ્યુનિકેશન અનુસાર સાયબર સિક્યોરિટી માટે એક લીગલ ફ્રેમવર્ક બનાવવામાં આવ્યું છે. યુદ્ધ સમયે સૌથી મોટો હુમલો ટેલિકોમ નેટવર્ક પર થતો હોય છે. સ્પેક્ટ્રમ માટે સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે આપેલા ચુકાદા અનુસાર સ્પેક્ટ્રમની વ્યવસ્થા આ બિલમાં કરવામાં આવી છે. U P I, digital transaction, biometric online authentication શક્ય બનવા પાછળ ટેલિકોમ ક્ષેત્રનું મોટું યોગદાન છે. બીએસએનએલ માટે એક લાખ પાસઠ હજાર કરોડનું રિવાઇવલ પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે.
ટેલિકમ્યુનિકેશન બિલ રજૂ કરતા Ashwini Vaishnaw એ સ્પેક્ટ્રમને આત્માની જેમ અમર હોવાની વાત કરી. જોકે Lok Sabha માં ટેલિકમ્યુનિકેશન બિલ પર ચર્ચા કરવા માટે મોટાભાગના વિપક્ષી સાંસદો ગેરહાજર હતા, કારણ કે સુરક્ષાને લઈ થયેલા હોબાળા મામલે વિપક્ષી સાંસદોને શિયાળુ સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિપક્ષી સાંસદોની ગેરહાજરીમાં બિલ અંગે જે મત પડ્યા તે તમામ સત્તા પક્ષના હતા. છેવટે સ્પીકર ઓમ બિરલાએ ટેલિકમ્યુનિકેશન બિલને મંજૂરી આપી હતી. આ છે એક હથ્થુ શાસનનું પરિણામ કે જ્યાં કોઈ મુદ્દે ચર્ચા કરવાનો કોઈ અવકાશ નથી. નવું બિલ કેટલું ફાયદાકારક છે કે નુકસાનકારક એ વાત નથી, પણ વાત માત્ર લોકતાંત્રિક મૂલ્યોની છે. આ જ પ્રકારની વાતો અને અહેવાલો સાથે મળતા રહીશું. ત્યાં સુધી નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.